મારુતિ સુઝુકીની વેગેનાર કાર એકદમ સાસવેલી ટીપ ટોપ કન્ડિશનમાં, ઓરિજિનલ ટુ ઓરિજિનલ કાર, નોકરિયાતની કાર છે અને એકદમ મિત્રો સાસવેલી ગાડી છે. ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. શું મિત્રો, તમે પણ એવી વેગેનાર કાર ગોતી રહ્યા હતા જે 1 લાખ આસપાસની હોય, ટીપટોપ કન્ડિશનમાં, એકદમ સાસવેલી હોય? તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની વેગેનાર VXI, GJ 12ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ, એટલે કે થર્ડ ઓનરની અંદર આ વેગેનાર ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં તમને જોવા મળી જવાનું છે. ગાડી પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ગાડી એકદમ મિત્રો સાયલન્ટ એન્જિનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો 80% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. અને મિત્રો, બીજું, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબર અને ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો, આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 1,30,000 રૂપિયામાં વેગેનાર ગાડી વેચવાની છે. હા મિત્રો, 2010નું model, petrol plus CNG, VX top version ગાડી ફક્ત અને ફક્ત 1,30,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી મિત્રો તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.